हमें बहुत खुशी है कि इंडियन प्लेयर्स मेडल लाए हैं और हम चाहते हैं कि और भी प्लेयर्स मेडल लाएं, जैसे लक्ष्य सेन, नीरज चोपड़ा। और हम चाहते हैं कि अगले साल, अगली बार इंडिया की टीम और भी अच्छी हो और इंडिया और भी ज़्यादा मेडल लाए।
બ્રોન્ઝ મેડલ મેળવ્યા છે એનો અમારા પાટણના ખેલાડીઓમાં બહુ જ ઉત્સાહ છે. અમે ઉત્સાહ મનાઈ રહ્યા છે, જશ્ન મનાઈ રહ્યા છે અને મારી એવી શુભકામનાઓ છે જે આપણા ભારતના ખેલાડીઓ હજી ઓલિમ્પિક રમી રહ્યા છે તેઓ હજુ પણ સારા એવા મેડલો લઈને આવે.
બ્રોન્ઝ મેડલ આવ્યા છે અને અમે બહુ ખુશ છીએ અને બીજા પણ મેડલ આવે તેવી શુભકામના છે.
પેરિસમાં ઓલિમ્પિક ચાલી રહ્યો છે, જેમાં ભારતના ખેલાડીઓ પ્રતિનિધિત્વ કરવા જઈ રહ્યા છે અને એમણે હમણાં મેડલ મળેલા છે. એનો અમને આનંદ છે, ઉત્સાહ છે. અમે એની આજે અહીંયા ઉજવણી કરી છે. અમે ઈચ્છીએ કે ભારત હજી પણ ઘણા મેડલ મેળવે અને ભારત પાછલા ઘણા વર્ષોથી સ્પોર્ટ્સ ક્ષેત્રે બહુ સારી પ્રગતિ કરી ચૂક્યું છે અને અમારી બધાની શુભકામનાઓ છે કે ભારત હજી પણ ઘણા મેડલ મેળવે.